પરિવારો છે તે પૈકી બે બાળકોની માતા આજરોજ જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો એ સભાખંડમાં બંને માતાઓ પણ પહોંચી ગયા હતા અને ચાલુ કાર્યક્રમ દરમિયાન જ મીડિયાના મારફતે જાણવા મળ્યું કે તેઓએ આ ચાલુ કાર્યક્રમમાં જ મુખ્યમંત્રીશ્રીને પોતાની રજૂઆત મૂકી. હું જાન્યુઆરી 2024થી આ કેસમાં જોડાયેલો છું. આ તમામ પરિવારજનોએ ગૃહમંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને મળવા માટેના અથાગ પ્રયાસો કરી ચૂક્યા અને ખાસ કરીને આ તમામ પરિવારજનોને જ્યારે 18મી જાન્યુઆરી 2024એ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રી Vadodara આવી ગયેલા અને એક વચન આ પરિવારજનોને, પીડિત પરિવારોને આપવામાં આવેલું હતું કે આ કાંડમાં જે કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા છે એમને કોઈને છોડવામાં આવશે નહીં. આ પ્રકારની એક આશ્વાસન આપવામાં આવેલું હતું. પોલીસ તપાસ હાથ ધરવામાં આવી, કલેક્ટર દ્વારા પણ એક તપાસનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો. જે તપાસના પોલીસ રિપોર્ટ હોય કે કલેક્ટરનો રિપોર્ટ હોય, એમાં આ ખરેખર જે બનાવ બન્યો છે એ બનાવની પાછળ 20 જેટલા જે આરોપીઓ સંડોવાયેલા હતા એની સામે તો જે માનવવધની કલમો હેઠળની જે કાર્યવાહી થઈ, પરંતુ જ્યારે આ કેસના ઊંડાણમાં ગયા ત્યારે ખબર પડી કે Vadodara મહાનગર સેવા સદનમાં થયેલો ભ્રષ્ટાચાર એ જ મૂળભૂત કારણ છે. અને આ ભ્રષ્ટાચારના કાગળો જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટે નામજોગ આદેશ કર્યા કે આ કેસની અંદર મ્યુનિસિપલ જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર વિનોદ રાવની પણ સતત સંડોવણી જણાઈ આવે છે અને અમારી પાસે પણ જે દસ્તાવેજો ઉપલબ્ધ હતા એના પરથી પણ એ વાત સ્પષ્ટ થઈ ગઈ હતી કે આ ખરેખર Vadodara શહેરમાં ભ્રષ્ટાચાર રૂપી જે આતંક ચાલ્યો છે, આ ભ્રષ્ટાચારીઓએ જે આતંક મચાવ્યો હતો એ જ આતંકના કારણે આ બાળકોનો ભોગ લેવાયો છે. ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટે જ વિગતવાર આદેશ કરીને રાજ્ય સરકારને આદેશ કર્યો કે સિવિલ સર્વિસીસ રૂલ્સ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર સામે એક્શન લેવામાં આવે. સાથે સાથે આ વાલીઓએ ક્રાઇમ બ્રાન્ચથી લઈને પોલીસ કમિશનર સાહેબથી લઈને ગૃહમંત્રીથી લઈને એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટમાં પણ વિગતવારની ફરિયાદો આપી છે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો રજીસ્ટર કરવા માટે, જે સને 2015, 16 અને 17ના કાર્યકાળ દરમિયાન જે Vadodara મહાનગર સેવા સદનમાં ભ્રષ્ટાચાર થયો હતો, દસ્તાવેજો પોકારી રહ્યા હતા ભ્રષ્ટાચાર જે થયો છે એની એ બાબતે, અને પોલીસ તરફથી આ પરિવારજનોને એવો જવાબ આપવામાં આવ્યો કે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ જો અમને ઓર્ડર કરશે તો જ અમે આ ભ્રષ્ટાચારની કાર્યવાહી કરીશું. એનો મતલબ કે પુરાવા ભલે મળતા હોય, પોલીસ સમક્ષ, સરકાર સમક્ષ ભલે ભ્રષ્ટાચારના પુરાવા મૂકવામાં આવતા હોય, નામદાર ગુજરાત હાઈકોર્ટ જ્યારે એવું કહેતી હોય કે એક્શન લેવામાં આવે, તેમ છતાં પણ પોતાનું રાજવચન ભૂલીને સરકાર આ પીડિત પરિવારોને જો ન્યાય ના આપી શકતી હોય ત્યારે ન્યાયથી વંચિત રહેલા આ પરિવારજનો જે જ્યાં જ્યાં જઈ શકે છે, જ્યાં જ્યાં પોતાના માટેની રજૂઆતો કરી શકે છે, એવા જ એમને પ્રયાસો આજે પણ કર્યા. જ્યારે આ પ્રયાસો કર્યા ત્યારે આજ અગાઉ આવો જ એક રાજકીય કાર્યક્રમ જ્યારે હતો ત્યારે આ જ પરિવારના ઘરે પોલીસનો પહેરો બેસાડી દેવામાં આવેલો હતો અને પોલીસ દ્વારા આ લોકોને ગેરકાયદેસર રીતે હાઉસ અરેસ્ટ કરી લેવામાં આવેલા હતા, એવી એક પરિસ્થિતિ. એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારીઓને બચાવવામાં આવી રહ્યા છે એવું સ્પષ્ટ જણાય છે. નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી પણ સિવિલ સર્વિસીસ રૂલ્સ પ્રમાણે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરીને અને એ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરવા માટે જે જોગવાઈઓ છે એના પ્રમાણે સૌ પ્રથમ મ્યુનિસિપલ કમિશનરને, જે ડૉક્ટર વિનોદ રાવ તત્કાલીન જે તે તે વખતે હતા, એ સરકારના આજે પણ ગુડ બુક્સમાં હોય કદાચ, એ જ કારણે એમની સામે કોઈ એક્શન નથી લેવાઈ, આજ દિન સુધી એમને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા. અને આ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીના કામે આજ દિન સુધી એક પણ પીડિત પરિવારમાંથી કોઈને પણ પુરાવા માટે, એમની રજૂઆતો માટે બોલાવવામાં આવ્યા નથી. એટલે એક વાત બહુ સ્પષ્ટ થઈ રહી હતી કે હવે આ પીડિત પરિવારોનો વિશ્વાસ જે સરકાર ઉપર હતો એ ક્યાંક ને ક્યાંક ડગમગ્યો છે. ભૂતકાળમાં જ્યારે વિપક્ષના નેતા તરીકે જ્યારે આ લોકોની રજૂઆત સાંભળવા માટે રાહુલ ગાંધી પણ દિલ્હીથી આવેલા હતા, ત્યારે પણ ભાજપના જ કેટલાક વ્યક્તિઓના કારણે આ લોકોને રાહુલ ગાંધીને ન મળવા જાય, એમને ના મળે, એમની વાત બીજી કોઈ જગ્યાએ ના કરે અને ભાજપ સરકાર ઉપર વિશ્વાસ રાખે એવા આશ્વાસન આપવામાં આવ્યા. અને ત્યાર પછી પણ આજ દિન સુધી જે સરકારી બાબુઓ છે, જે લોકોએ આટલો મોટો ભ્રષ્ટાચાર કરીને આ પરિવાર સાથે જે અન્યાય કર્યો છે, આ પરિવારને ન્યાયથી વંચિત રાખેલા છે આજ દિન સુધી, એવી સરકાર જ્યારે પોતાની કચેરીના દરવાજા આ પીડિતો માટે નથી ખોલી શકતી, ત્યારે જાહેર મંચમાં જ્યાં જ્યાં સંબોધન કરી શકાશે ત્યાં ત્યાં આ વાલીઓને કોઈને શીખ આપવાની જરૂર નથી. આ બધા પીડિતો છે, ન્યાય માટે કઈ જગ્યાએ જવું, કોની પાસે મળવું, એ તમામ બાબતો આ પરિવાર હવે સારી રીતે સમજી રહ્યું છે. કોણ એમની જોડે કઈ પ્રકારની રાજરમતો રમી રહ્યું છે એ પણ હવે આ પરિવાર બહુ સારી રીતે સમજે છે.
કદાચ આવનાર દિવસોમાં આજે જે કંઈ રીતે બનાવ બન્યો છે એવા આવનાર દિવસોમાં Vadodara માં થનાર જે કોઈ રાજકીય કાર્યક્રમ હશે, મારું એવું ચોક્કસ માનવું છે કે જ્યાં સુધી ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તેવા સંજોગોમાં આ પીડિત પરિવાર ન્યાયની માટેની પોતાની જે લડત છે એ લડવા માટે જો આવનાર દિવસોમાં કદાચ મોદીજી પણ આવે તો મોદીજી સમક્ષ પણ આ જ પ્રકારે રજૂઆત કરવા માટે આ લોકો સંકોચાશે નથી.